ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા ગુમ થયેલા બે હજાર પાંચસો એકાવન લોકોને ઘર પરિવાર શોધી અપાયા.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. વર્ષોથી અમે માનસિક દિવ્યાંગો માટે ખાસ સેવા કાર્ય કરતા આવ્યા છીએ. અત્યાર સુધીમાં ગુમ થયેલા, કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથર્યા રહેતા અઢી હજાર એટલે પચીસો ને એકાવન જેટલા લોકોને કે જેઓ ઘરેથી વર્ષોથી ગુમ હતા, એવા લોકોને શોધી શોધીને માનવજ્યોત સંસ્થાએ ઘર સુધી પહોંચાડી દીધા છે. લગભગ દેશના દરેક રાજ્યમાં આ અમારા જે ગુમ થયેલા અને અમને મળી આવેલા લોકો આજે ઘર સુધી પહોંચ્યા છે. એમાં સોળસો ને છવ્વીસ લોકો એવા હતા જે માનસિક દિવ્યાંગ હતા, રસ્તે રઝળતા હતા, એકલા હતા, અટુલા હતા, નિરાધાર હતા, જ્યાં ત્યાં પડ્યા પાથર્યા હતા. એને રસ્તામાંથી ઉપાડી માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આશ્રય સ્થાન આપી ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એની સારવાર કરાવી અને એને સ્વસ્થ બનાવી ઘર સુધી મોકલાવ્યા છે, જેની સંખ્યા છે સોળસો છવ્વીસ. ત્યાર પછી ચારસો સિત્તેર યુવતીઓ અને મહિલાઓ એવી હતી કે જેઓ અચાનક ટ્રેન મારફતે અથવા તો કોઈક વાહન મારફતે ભુજમાં આવી ગયા. ઘરમાં કંકાસ, ઝઘડા અથવા તો યુવતીના જે પ્રેમ પ્રકરણ હતા એમાં તેઓ ભુજ આવી ગયેલ, તો એમનો પણ સંપર્ક કરી એમને આશ્રય સ્થાન અપાવી, એમને પણ પરિવાર સાથે ફેરમિલન કરાવ્યું અને ફરી પાછા ઘરમાં સેટ થાય એ માટે પણ અમે લોકોએ પ્રયત્ન કર્યા, જે સફળ રહ્યા. ત્યાર પછી બસો પંદર બાળકો એવા હતા આખા રાષ્ટ્ર અને રાજ્ય લેવલે જેઓ ઘરેથી ગુમ થયા હતા, ટ્રેન અથવા બસ અથવા અન્ય કોઈ વાહનમાં ભુજ આવી ગયા હતા, તો એવા બાળકોને પણ અમે લોકોએ શોધી કાઢ્યા અને એમને પણ ઘરે પહોંચાડ્યા. ત્યાર પછી બસો ચાલીસ વૃદ્ધો એવા હતા કે જેઓની મેમરી ડાઉન હતી, ઘરેથી નીકળ્યા પછી એને ખબર નથી કે હવે મારું ઘર ક્યાં છે, મારા સગાવાલા ક્યાં છે, કોણ મારું અહીં સગું સાવકું કોઈ નથી, હું ક્યાં આવી ગયો છું. એવા વૃદ્ધોને પણ અમે લોકોએ ઘર શોધવામાં મદદ કરી અને અત્યાર સુધીમાં બેસો ચાલીસ આવા વૃદ્ધોને પણ અમે લોકોએ ઘર શોધી આપ્યું. એટલે આમ અત્યાર સુધીમાં પચીસો ને એકાવન જેટલા લોકો જેઓ ઘરેથી નીકળી ગયા હતા, એમને ઘર મળતું નહોતું, ઘરવાળા એમને શોધી રહ્યા હતા, પરિવારજનો એની ચિંતા સેવી રહ્યા હતા, એવા લોકોને શોધી શોધીને અમે લોકોએ ઘર સુધી પહોંચાડી દીધા છે. જેમાં અમને ભુજનું A division police station, B division police station અને દરેક રાજ્યની પોલીસે ખૂબ જ મદદ કરી છે, કારણ કે પોલીસ વગર આ કાર્ય શક્ય નથી. અહીંથી જ્યારે પણ અમે કોઈ પણ રાજ્યની અંદર આ મેસેજ વહેતા કરીએ કે આ રાજ્યની છત્તીસગઢની કે ઝારખંડની વ્યક્તિ આવી ગઈ છે ને કયા ગામની છે, એટલે પોલીસને અમે ત્યાંની પોલીસને અમે જાણકારી આપી છે. ત્યાંની પોલીસ એના પરિવાર અને ઘર સુધી પહોંચે છે અને ત્યાર પછી એ લોકો અમારી સાથે ડાયરેક્ટ સંપર્કમાં આવે છે, જેના કારણે અત્યાર સુધી અમે આવા કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા હતા જે માનસિક દિવ્યાંગો હોય એમનું પણ ઘર શોધવામાં અમને સફળતા મળી છે. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જેઓ સતત કાઉન્સેલિંગ કરતા હોય, તો કાઉન્સેલિંગથી પણ આવા ઘણા બધા લોકોનું અમે લોકોએ ઘર શોધી કાઢ્યું છે.
માનવતાના આ કાર્યમાં અમારો જે આશ્રમ છે, રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ, કે જ્યાં માનસિક દિવ્યાંગોની દરેક રીતે અમે સેવા કરીએ છીએ, ત્રણ ટાઈમ ભોજન ને આવા સરસ મજાના કાર્યમાં અમને ભુજના મહાવીર કબીર સાંઈ સત્સંગ મંડળ, જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ દાદર, સ્વામિનારાયણ મંદિર ભુજ, કબીર મંદિર ભુજ તથા વિવિધ દાતાશ્રીઓનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે, જેના કારણે અમે લોકોએ આ આશ્રમમાં આવેલા જે માનસિક દિવ્યાંગો હતા એમની પણ અમે સારી રીતે સેવા કરી એમને ઘર સુધી પહોંચતા કરી શક્યા છીએ. આ કાર્યની અંદર અમને દરેકનો સાથ સહકાર ખૂબ જ મળે છે, જેના કારણે આ પ્રવૃત્તિ આજે પણ વણથંભી ચાલુ છે. અને આવા જે લોકો છે જે ઘર ભૂલેલા છે, એકલા છે, અટકે અટકે અટુલા છે, ભટકેલા છે, એ લોકોને અમે ઘર સુધી પહોંચાડ્યા છે.